ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ યોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ એકસો ને ચાર, પોઈન્ટ નંબર ત્રણ. જેમ આપણે ખાઈ પીએ એમ ભગવાન એ પણ ખાઈ પીએ અને જલસા કરે છે. એમાંથી ભગવાન ગોતવાના. હા, વચનામૃત છે, એની અંદર ભગવાન સ્વામિનારાયણ હું સર્વોપરી સૌ એ ગોતવું પડે, અને ભક્ત ચિંતામણી છે એમાં ગોતવું પડે નહીં. જ્યાં જો ત્યાં ભગવાનનું નામ આવે, જ્યાં જો ત્યાં ભગવાનના ચરિત્ર. સૂર્ય ઉગે એટલે અંધારું વયો જાય, એમ જ્ઞાન આવે તો અજ્ઞાન નાશ પામે. સમજ્યા ને? જ્ઞાન હોય ને તો અજ્ઞાન નાશ થઈ જાય. જ્ઞાન હોય ત્યાં કોઈ દી કંકાસ, કલેશ, ઈર્ષા, મારું તારું આ કાંઈ ન હોય એમાં, તો એ જ્ઞાન કહેવાય. સતાન સ્વામીએ બદ્રિકાશ્રમનું વર્ણન કર્યું, ત્યાં લખ્યો શબ્દ, જ્યાં ભગવાન હોય ને ત્યાં વેરી જીવ હોય ને એકબીજા ભેગા રહેતા હોય, એવો ભગવાનનો પ્રતાપ છે. જો બદ્રિકાશ્રમમાં હા સિંહ અને બકરી બે એક ઠામમાં પાણી પીએ તગારામાં. બોલો, ઉંદરડો અને બિલાડી બે એક દરમાં રહે. સિંહ અને ગાય એક એક ખીલે બંધાય. જોયું ને? જ્યાં વેરભાવ આળસી જાય ત્યાં ભગવાન કહેવાય, અને એ સાકાર પ્રાણની નિષ્ઠા કહેવાય હશે. સ્વામી બાપા કે આપણે ભગવાનમાં જોડાવાનું, આપણા સ્વભાવ છોડી, આપણું મનગમતું મૂકી અને એની સાથે જોડાવાનું. આપણે સ્વભાવ છોડવાનો, સ્વભાવ મૂકી એની સાથે જોડાવાનું. સ્વામી કે ધામમાં તેડવા કોણ આવે? તો જે આપણા દુઃખમાં ભાગ લે. આપણા દુઃખમાં ભાગ એટલે આપણા સ્વભાવને છોડાવે.
એ આપણને ધામમાં તેડવા આવે, આપણા સ્વભાવને છોડાવી અને પછી ધામમાં લઈ જાય. આ સાકાર પ્રાણી નિષ્ઠા, એમાં કાંઈ કંકાસ કલેશ હોય જ નહીં. હું જ્ઞાની છું, જ્ઞાની છું, તો અજ્ઞાન ના આવે તો, અજ્ઞાન આવે તો જ્ઞાની કહેવાય નહીં. ભાગવતની વાત આવી ને, જો લક્ષ્મીજી નીકળ્યા, બધા રત્ન નીકળ્યા, હવ હવ ને હવ લઈ ગયા. લક્ષ્મીજી કોણ લઈ ગયા? નારાયણ. સૂર્ય હું લઈ ગયો? ઘોડો. અસુર હું લઈ ગયા? ઝેર. દેવતા હું લઈ ગયા? અમૃત. બરાબર ને? એ અમૃત લઈ ગયા. જે જેના ગ્રાહક હતા એ બધા લઈ ગયા. એટલે લક્ષ્મીજી છે એ પણ એક કહેવાય, સમજ્યા? લક્ષ્મીજીની નિર્દોષ બુદ્ધિ કીધી. જો, અને જ્યાં નિર્દોષ બુદ્ધિ એનું નામ કહેવાય ભક્તિ. ને નિર્દોષ બુદ્ધિ છે ને એ ભક્તિ કહેવાય. ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ શું છે એ જાણવાના, અને શબ્દાદિ પંચ વિષય એમાં જે દુઃખ છે, એમાં દોષ, એમાં કલેશ કંકાસ જે છે એ જાણવાનું, પછી એને છોડી અને એને સ્વીકારવાનું. આ કલ્યાણકારી ગુણ કહેવાય અને આનું નામ કહેવાય ભક્તિ. આવી ભક્તિ જ્ઞાન અને વૈરાગ કરતા શ્રેષ્ઠ છે. જો આવી ભક્તિ છે અને ધર્મ, આ બેની પ્રાપ્તિ સરખી કીધી છેલ્લાના એકવીસમાં. સામાન્ય ધર્મ નહીં, બીજા બધા ધર્મ આવે છે જાય છે, પણ ભગવાનના સંબંધવાળો ધર્મ અને ભક્તિ આ બે એક જ કીધા. સમજો ને, ભગવાનના સંબંધવાળો ધર્મ એને સ્થાપના માટે ભગવાન આવે છે. જો અને એકાંતી ભક્ત છે એ પોતાના દેહનું રક્ષણ ઈચ્છતા નથી અને સામેથી ભગવાન કરે છે. સ્વામી બાપા કહેતા, સ્વામી કે આમાં પરના કસણ બામણિયા, જો એનું ખેતર એને ભગવાનની રક્ષા કરી, એની ગાય, એની ભેંસ, એનું બળદ, એનું ખેતર એને ભગવાને રક્ષા કરી. આ શું કહેવાય? ભગવાનના સંબંધવાળો ધર્મ. એ ધર્મને માટે ભગવાન આવે છે.
વર્ણાશ્રમનો ધર્મ નહીં, એકાંતિક ધર્મ તો અનાદિ છે, એ કોઈ દી નાશ પામતો નથી. હં એકાંતિક ધર્મ છે ને એ નાશ પામતો નથી. સ્વામી બાપાએ લખ્યું, સ્વામી કે એના પાળનારા હોય ત્યારે મૂર્તિમાન હોય અને ધર્મ પાળનારા ન હોય તે અમૂર્ત હોય. જેમ શિક્ષાપત્રી છે ને, જો એક શ્લોક પાળનારા હોય એ ભક્ત આખી શિક્ષાપત્રી મૂર્તિમાન કહેવાય. એક જ શ્લોક અણી શુદ્ધ, તો એ શિક્ષાપત્રી મૂર્તિમાન કહેવાય. એટલે સ્વામી કે એકાંતિક ધર્મ એને સ્થાપન માટે નહીં, એ તો સદાયને માટે છે, એ કોઈ દિવસ નાશ પામતો નથી. જો પણ એકાંતિક ભક્ત છે એનું રક્ષણ કરવું, એ રક્ષણ કરવાને માટે ભગવાન પૃથ્વી પર આવે છે, એ ધર્મને સ્થાપન માટે. વર્ણાશ્રમ ધર્મ તો રાજા એને થાય, એ પ્રવૃત્તા એ વળી નાશ કરે, એ લોકો પ્રવૃત્તા એ નાશ કરે પાછા. એટલે એકાંતિક ભક્ત એ રક્ષણ માગતા નથી, સમજ્યા ને? સામેથી એવા ભક્ત એનું ભગવાન પોતે રક્ષણ કરે છે. એના ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિ એનું પણ ભગવાન રક્ષણ કરે છે. ગઢડા શેરાનું ચૌદનું વચનામૃત એમાં લખ્યું, ધર્મ, જ્ઞાન, વૈરાગ એની ભક્તિ એનું ભગવાન રક્ષા કરે. બોલો, આ કહેવાય ભગવાનના સંબંધવાળો ધર્મ. આનું નામ કહેવાય ભક્તિ અને ધર્મ. જે પ્રાપ્તિ ભક્તિ વતે કે થાય છે એ પ્રાપ્તિ ધર્મે કરીને કેમ થાય છે? પ્રાપ્તિ ભક્તિ વતે થાય એ ધર્મ, પણ આ સંબંધવાળો ધર્મ છે અને ભગવાનની ભક્તિ આ બે સરખા છે. સમજ્યા ને? ભાગવત ધર્મ અને એ કરતા ભગવાનના સંબંધવાળો ધર્મ એ અને આ ભક્તિ આ બે એક જ સરખી છે. જો જે પ્રાપ્તિ ભક્તિ વતે થાય છે એ જ પ્રાપ્તિ ધર્મે કરી જણાય છે. જો બે ભેગા જુદા નથી, બે એક જ છે. એ ધર્મ એને સ્થાપન માટે ભગવાન મોટા પુરુષ આવે છે. અને ભક્ત હોય કોઈ આ લોકના પદાર્થને રક્ષણ ઈચ્છે જ નહીં. પ્રહલાદ ન ઈચ્છે તો બીજો ક્યાંથી ઈચ્છે? બોલો હાલો, એને રક્ષણ માગી કોઈ શું? કાંઈ નહીં, તોય કરી જો. તો અવતારનો ભક્ત છે આ તો અવતારી સ્વામિનારાયણ ભગવાન એના ભક્ત એની વાત છે. સ્વામી બાપાએ લખ્યું સાક્ષાત સવિતામાં જુઓ, પરોક્ષની અંદર એક પ્રહલાદનું નામ આવ્યું અને પ્રગટના કેટલા લખ્યા ખબર ને? લોહિયાના ત્રીજામાં જો બાવીસ ત્રેવીસ જણા નામ લખ્યા. લોહિયાના ત્રીજા ત્રેવીસ જણાના જો એ પ્રગટના સંબંધવાળા જો, અને પરોક્ષના ભક્ત એક જ આવ્યો પ્રહલાદનો જો. એટલે ભગવાન મળ્યા ક્યારે કહેવાય? આપણે ભગવાનને પામ્યા ક્યારે કહેવાય? આપણે ભક્ત ક્યારે કહેવાય? હા, આપણે સત્સંગી ક્યારે કહેવાય? હરિભગત ક્યારે કહેવાય? પાર્ષદ ક્યારે કહેવાય? તો વેરભાવ ન હોય ત્યારે, સમજે ને? જ્યાં ભગવાન છે, જ્યાં વેરભાવ છે ત્યાં ભગવાન નથી, ત્યાં નથી. જો રાખવાનો વેર કેની સાથે? આપણા સ્વભાવ સાથે. જ્યાં મિત્રતા નહીં કરો તો કેની સાથે મિત્રતા કરી દી કા વ્યસન હાલે આપણે જો નહીં મિત્રતા કરી દે ને એને. વેર બાંધવાનું સ્વભાવ સાથે, કુસંકલ્પ કુવાસના એની સાથે વેર કરવાનો. ભગવાનના ભક્ત સાથે પ્રેમ છે. જો ભક્તિ જ્ઞાન વૈરાગ કરતા અધિક ક્યારે? પણ મનુષ્ય ચરિત્ર કરે આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. હં દુઃખમાં ભગવાન બધા સંભાળે, સુખમાં કેટલા સંભાળે? દુઃખમાં સૌ સમર્થે, સુખમાં સંભાળે ને કોઈ. સુખમાં સંભાળે તો દુઃખ તને કાંઈ ન હોય. હં સુખમાં ભગવાન સંભાળે ને તો દુઃખ ન હોય. દિવ્ય ચરિત્ર કરે બધાય આનંદ થાય, મનુષ્ય ચરિત્ર કરે આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. સ્વામી બાપાએ લખ્યું કે દિવ્ય ચરિત્ર કરે અને આનંદ થાય ત્યારે અસુર કહેવાય, અને મનુષ્ય ચરિત્ર કરે આનંદ થાય ત્યારે ભક્ત કહેવાય. ભગવાન આપણું ધાર્યું કરે તોય ભલે, ધાર્યું ન કરે તોય પણ આપણે સત્સંગ રાખો રાખો અને રાખો. નકર ભગવાન ધાર્યું કરે તો તો વાહ વાહ ફૂલે, અને ધાર્યું ન કરે તો કર્માઈ જાય. હવે ત્યાં હું મંદિર જાઉં, ભગવાન સાધુ કોઈ રામ રામ કરતા નથી, કોઈ જય શ્રી કૃષ્ણ કરતા નથી, તો હું જાઉં? બોલો, થાય ને એમ? એ નથી કરતા ત્યાં જ જવાનું.
સ્વામી કે મનનું ધાર્યું ન થાય ત્યાં મનને લઈ જવાનું, મનનું ધાર્યું થાય ત્યાં નહીં. હા, મનનું ધાર્યું ન થાય ત્યાં મનને લઈ જવાનું. કારણ કે કઠણ માર્ગ છે ને, ઓલો તો આમ જવું હતું ને ઢાળ આવ્યો અને ઓલો ઢાળ ચડવો પડે. ગમે એવી ગાડી હોય ને ગેરમાં નાખો ને ચોથામાં ફૂ ફૂ મને કરવા. એટલે દિવ્ય ચરિત્ર કરે અને મનુષ્ય ચરિત્ર. ટીંબીના ભગત હતા ને, એટલે થોડાક ગામમાં એક બે હરીફ, બાકી બે બિન. એ લોકો કંદર કયા કરે, તમારે સ્વામિનારાયણ આવે આમ તેમ બધું. પછી એક દી ભગત છે ને વાડીએ ગયા ગાડું લઈને, પછી મકાન ને જુવાર ને આ બધું હતું, ગાડું ભરીને નવ વાગે દસ વાગે આવ્યા ઘીરે. ત્યાં પાદર ને કે સોર હતો ને ત્યાં બાપુ ડાયરું કરીને બેઠા હતા બધા, હોકા પાણી બા બહાટી. આ ભગત નીકળ્યા. પછી એક જણે કીધું, બાપુ તો જો ભગત આવ્યો, જો વાત કરો વાત કરો. ભગત બોલે, ભગત બે બે બોલો બોલો શું છે? તો જો વાત ખાલી સાંભળી છે, જોયું નથી કે સ્વામિનારાયણ ભગવાન છે ને એ ગઢડામાંથી બસે બ્રાહ્મણની છોકરી અને બસે કાઠીની ચારસો છોકરી લઈ અને અમદાવાદની સાબરમતી છે ને એને ઓલે કાંઠે વયા ગયા. ચારસો. હા બાપુ કે એમાં ઓહો એ શું કે એને કીધું આમ કેવું ને આ ઢીલો પડી જાય, કંઠી કાઢી નાખશે એમ. એમાં શું કે જેમ વધારે લઈ જાય એ મારો ભગવાન મોટો, જેમ વધારે લે મોટો મોટો મોટો. દરેક યાદ રાખવાનું કે આપણી વસ્તુ બનાવી લે ને એમાં આપણે મોહ ન થાય. હમ ચિત્ર ગમે જુઓ તમે, મકાન છે આ બનાવતા હોય એને એમાં મોહ થાય? કોઈ જેમ કે બહુ સરસ એમ કોઈ દી ન કે કડિયા હોય ને. આ છે પેન્ટ ને બે બધું સીવતા હોય એ દરજી કોઈ એમ ન કહે કે હારા થયા એમ, કાંઈ એને કરેલું છે એમાં શું થાય? એમ ભક્ત કે મારા ભગવાને બનાવેલી માયા છે ને એમાં એને મોહ ન થાય, સમજ્યા ને? આ બધી સૃષ્ટિ છે ને મારા ભગવાન કરેલી, એમાં મોહ ન થાય. આ નાના છોકરા હોય ઢીંગલી રે રમતા હોય એમાં મોહ થાય ને? આ ઢીંગલી છે.
અરે દિવ્ય ચરિત્ર કરે ત્યારે બધાને આનંદ થાય, એ અસુર કહેવાય. અને મનુષ્ય ચરિત્ર કરીને આનંદ થાય ત્યારે સ્વામી કે એ ભક્ત કહેવાય. સમજ્યા ને? ત્યારે ભક્ત કહેવાય. મારા પ્રભુની લીલાઓ અપરંપાર છે. વાહ, અપરંપાર છે મારા પ્રભુની લીલાઓ છે. જો પણ એ વસ્તુ આવી દ્રષ્ટિ લેવી ને બહુ કઠણ છે, સમજે ને? એટલે જ્ઞાન વૈરાગ કરતા ભક્તિ છે એમાં અધિક દૈવત એવો છે. જ્ઞાન વૈરાગમાં છે તો ખરું, એટલે મનનું ધાર્યું થાય અથવા ન થાય, ન થાય તોય પણ આપણે રાજી રહેવાનું. મારા ભગવાન, મારા ઈષ્ટદેવ, મારા વડીલ જે કરતા હોય છે એ મારા માટે સારું સારું અને સારું છે. બોલું છે.